ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે ચારસો ઢોર લઈને માલધારીઓ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી તાલુકા પંચાયતનો કબજો લીધો. ગૌચરનો મુદ્દો ઉગ્ર બન્યો. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં મેઘવાડિયા ગામના માલધારીઓએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. મેઘવાડિયા ગામે ત્રણ વર્ષથી ગૌચર જમીન પરના દબાણો દૂર કરવાની રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આખરે માલધારીઓ રોષે ભરાયા હતા અને પોતાના પશુઓ સાથે તાલુકા પંચાયતમાં ઘેરાવ કરી અને હલ્લાબોલ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જ્યારે ડીડીઓએ દસ દિવસમાં દબાણો હટાવવાની ખાતરી આપતા આખરે મામલો થાળે પડ્યો હતો. મેઘવડિયા ગામમાં અંદાજે ચાલીસ હેક્ટર જમીન પર આ દબાણો કરવામાં આવ્યા છે. રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે માલધારીઓની ધીરજ ખૂટી હતી અને રોષે ભરાયેલા માલધારીઓ પોતાના ઢોર ઢાખર લઈ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી ગયા હતા અને આખી તાલુકા પંચાયત ગૌશાળા બની હતી અને નવ કિલોમીટર ઢોર ઢાખરને હંકારી ચારસો જેટલા પશુઓ સાથે માલધારીઓ ત્યાં પહોંચી ગયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીએ તાત્કાલિક અસરથી આ દબાણ દૂર કરવાની ખાતરી આપી હતી. જોકે પોલીસે ક્યાંક ને ક્યાંક શાબ્દિક ટપાટપી થઈ હતી. દ્રશ્યો ખાસ કરીને ગેટ બંધ કરવા માટેના દ્રશ્યો સર્જાયા હતા. જબરજસ્તીથી ગેટ બંધ કરવામાં આવતા પોલીસ અને માલધારીઓ વચ્ચે ભારે અફડાતફડી સર્જાવી હતી અને ઘેરાવ કરવામાં આવ્યો હતો. આમ દબાણનો મુદ્દો ખાસ ગરમ બન્યો હતો.
એ એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા.
હવે સાહેબ, મેઘવડિયા ગામની ગૌચરના દબાણે આજે માલધારીઓ રજૂઆત કરેલી છે, ગાયો સાથે પહોંચેલા છે, આ પ્રમાણેની ફરજ પડેલી છે.
જી,
શું કારણ, કેટલા સમયથી આ રજૂઆતો કરી રહ્યા છે?
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં સ્ટે કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો ચાલીસ હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારમાં છે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ તો ઘણા વર્ષોથી થઈ છે, ચોક્કસ આંકડો તો મારી જોડે પણ નથી.
સાહેબ, ગૌચરની ગૌચરની જગ્યા હોય અને જો ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય?
તો જ્યારે કામગીરી ક્યારે કરવામાં આવશે?
તંત્ર કેમ એમાં કામગીરી કરીને કામ આ પ્રમાણેનું ગૌચર દબાણ અટકાવી નથી શકતું?
ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન ત્રણસો ચૌદ જે એમનો વિસ્તાર છે, એ પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ બે થી ત્રણ દિવસમાં સુધારો થઈ આવે છે. અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે, એમના માટે સાત દિવસનો સમય છે, એટલે ટૂંકમાં દસ દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું.
દબાણ હટાવ કરવામાં આવશે?
હા, ચોક્કસ. જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે એ ટોટલ દબાણ દબાણ દૂર કરવામાં આવશે.
હાલ કેવા પ્રકારનું દબાણ છે?
ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે, એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવશું.
ઓકે.
મારું નામ મેવાડા વિપુલ લક્ષ્મણભાઈ.
આજે પશુઓ સાથે તમે માલધારીઓએ તાલુકા પંચાયત કચેરીએ ઘેરાવ કર્યો છે, આવેદનપત્ર આપ્યું છે, શું પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન મેઘવડિયા ગામની ગૌચરની જમીન છેલ્લા પાંચ વર્ષથી અરજી કરવા છતાં બે વર્ષ પહેલાની માપણી થઈ છે અને હદ નિશાન નક્કી કરી, આજ દિન સુધી હજી દબાણ દૂર કરવામાં આવ્યા નથી. એનો અનુસાર અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા પશુ માલધારી સાથે.
શું કીધું બીજું?
હવે ટીડીઓ સાહેબ દ્વારા દસ દિવસ અમને ટાઈમ આપ્યો છે, દસ દિવસ અમે કાયદેસરની કાર્યવાહી કરીને દબાણ દૂર કરશું.
શું કહેશો, માંગ શું?
બસ અમારી એવું માંગ એવી છે, દસ દિવસ પછી જો દબાણ નહીં થાય તો અમે ગઢડા તાલુકાના છોતેર ગામના માલધારી પશુ સંઘ સાથે અમે ગઢડા તાલુકા પંચાયતનો ઘેરાવો કરશું.